વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી મેન ઓફિસ ખાતે આજરોજ રજિસ્ટ્રારના અધ્યક્ષસ્થાને ચીફ કોર્ડન ઓફિસરની પી.આર.ઓ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં આજરોજ એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કે.એમ. ચુડાસમાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમએસ યુનિવર્સિટીના પી.આર.ઓ તેમજ ચીફ વોર્ડન ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા. ગતરોજ એમએસ યુનિવર્સિટીના હોસ્ટેલના વિદ્યાર્થીઓ દ્વારા નવા ફૂડ બિલને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તેને લઈને આજરોજ આ પત્રકાર પરિષદનો મુખ્ય મુદ્દો રહ્યો હતો, જેમાં એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે જણાવ્યું હતું કે જૂની પદ્ધતિ પ્રમાણે અત્યારે વિદ્યાર્થીઓને લાભ મળી રહેશે, આ મરજિયાત રહેશે, કોઈપણ રીતે આને ફરજિયાત કરવામાં આવશે નહીં. ત્યારે યુનિવર્સિટી દ્વારા પણ ચોક્કસપણે નવા પ્રોજેક્ટ ઉપર કામ કરવાની હતી, જેથી બહાર ગામથી આવેલ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને હાઇજીન સાથે ભોજન વ્યવસ્થા થઈ શકે તેવું પ્રોજેક્ટનું અમલીકરણ કરવા જઈ રહ્યું હતું. પણ વિદ્યાર્થીઓની વેદના અને વ્યથા જોઈ જૂની હોસ્ટેલ મેઝની પદ્ધતિ પ્રમાણે ચાલુ રાખવામાં આવશે. મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓને કોઈ પણ બોજો ન પડે તેની કાળજી યુનિવર્સિટીના તંત્ર દ્વારા રાખવામાં આવી છે.
આપના માધ્યમથી એ કહેવા માગીશ કે આ આખા પ્રોજેક્ટ લોન્ચ કરતા પહેલાં ચીફ વોર્ડન પણ અહીંયા છે. ગયા વર્ષે આ આખા પ્રોજેક્ટની અંદર વિદ્યાર્થીઓના કન્સેન્ટ લેવાયા હતા કે વિદ્યાર્થીઓના ઓપિનિયન લેવાયા હતા અને એક આખું રિસર્ચ કરવામાં આવ્યું હતું કે જો આ પ્રોજેક્ટ થાય તો આની અંદર કઈ રીતે અને કેટલા વિદ્યાર્થીઓ જોડાશે. આ આખા પ્રોજેક્ટની પાછળ ખૂબ મોટું બેકગ્રાઉન્ડ વર્ક છે અને વિદ્યાર્થીઓના સંપર્કની સાથે રહી ચીફ વોર્ડન ઓફિસ અને વોર્ડન્સની ઓફિસ આની અંદર ઇન્વોલ્વ થઈ અને આ પ્રોજેક્ટ માટે થઈને એક બેકગ્રાઉન્ડ તૈયાર કર્યું હતું. વિદ્યાર્થીઓને ઓપિનિયન લીધા હતા, I think Google ઉપર એના ઓપિનિયન લીધા હતા અને ગૂગલ શીટના કારણે થઈ અને અંદાજો આવે કે કેટલા વિદ્યાર્થીઓ આની અંદર પાર્ટિસિપેટરી પ્રોજેક્ટની અંદર ભાગ લેવા માગે છે. તદુપરાંત એની અંદર ચોક્કસપણે એ અવકાશ હોય કે વિદ્યાર્થીઓ આમાં જોડાય તો એમની ક્વેરીઝ પણ હોય, તો એ ક્વેરીઝ શું છે તેના માટે થઈ અને હોસ્ટેલ લેવલ ઉપર આનું કાઉન્સલિંગ પણ થાય તો એ પણ કરવામાં આવ્યું હતું. પણ જ્યારે આની અંદર જે લોકોને ક્વેરીઝ હોય એ રજૂઆત એના ઓથોરિટીઝને કરે તો એનું સોલ્યુશન્સ આવે. આ રીતેનો જ્યારે દેખાવ થાય છે તો એની અંદર માત્ર એક મોબ જેવું ક્રિએટ થાય છે અને એનું રિઝોલ્યુશન જે સરળતાથી આવી શકે છે તે રસ્તો નહીં અપનાવતા એક કેઓટિક આખો માહોલ બને છે જે જરૂરી નથી હોતો.
તમે આ ફેબ્રિકેટેડ માનો છો બનાવટી બધા?
વિદ્યાર્થીઓ છે એ આક્રોશની અંદર હોઈ શકે, પણ એક રજૂઆત કરવાની પદ્ધતિ હોય એટલે એમના મુદ્દા ચોક્કસ રીતે સાંભળવા જોઈએ અને વિદ્યાર્થીઓના મુદ્દા છે એના સોલ્યુશન્સ પણ યુનિવર્સિટી લાવે છે. પણ આની અંદર ગઈકાલે એવું પણ જાણવા મળ્યું કે તમામ હોસ્ટેલના વિદ્યાર્થીઓની સાથે તેમના મિત્રો અથવા તો બીજા વિદ્યાર્થીઓ પણ હોય, એટલે કદાચ તમામ હોસ્ટેલ્સના વિદ્યાર્થીઓ નો એક સમૂહ જે ગઈકાલે મીડિયાની અંદર દેખાતો હતો, તેની અંદર તમામ લોકોને આ ઇસ્યુ હોય એવું જરૂરી નથી. અમુક લોકો હોસ્ટેલમાં રહેતા પણ ન હોય, પણ એમના મિત્રો સાથે આ દેખાવની અંદર પણ જોડાય એવું પણ બની શકે. પણ કોઈ પણ રીતે જ્યારે યુનિવર્સિટીની બાબત આવે છે તો યુનિવર્સિટીને શોભે તે રીતેનું વર્તન ચોક્કસપણે વિદ્યાર્થીએ કરવું જોઈએ.
એટલે સાહેબ, ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે આજે નહીં તો આવતીકાલે કે ગમે ત્યારે કોઈ નજીકના ભવિષ્યમાં આ નવો પ્રોજેક્ટ અમલમાં મુકાશે?
એ વિદ્યાર્થીઓએ નક્કી કરવાનું છે કે સારું ભોજન પ્રાપ્ત કરવા માટે થઈ અને તક છે તો એ તકને આપણે લેવી કે કેમ, એની અંદર ભાગીદાર બને અને વધારે સારી રીતે પ્રોસેસ કઈ રીતે થઈ શકે, એ લોકો વિદ્યાર્થીઓ આગળ આવી અને એના ઇશ્યુઝ રિઝોલ્વ કરાવે, એની અંદર ઇન્સ્ટોલમેન્ટની સુવિધા થઈ શકે કે કેમ, એની અંદર મેનુ બનાવવાની સુવિધા પણ વિદ્યાર્થીને છે. તો આટલો સારો પાર્ટિસિપેટરી પ્રોજેક્ટ હોય તો મને લાગે છે કે ચોક્કસ એને સમજ્યા પછી વિદ્યાર્થીઓ આગળ આવશે અને આની અંદર ભાગીદારી કરશે.
એવું બને ખરું સાહેબ કે જે વિદ્યાર્થીઓ નથી જોડાવું તેમના માટે છૂટછાટ રાખવામાં આવશે?
બિલકુલ, જે જૂની સિસ્ટમ છે એ અત્યારે ઓનગોઈંગ જ છે અને એની અંદર જે વિદ્યાર્થીઓને જે રેટ ઉપર મળે છે એ રેટ ઉપર તો મળવાનું ચાલુ રહે, પણ આ નવો પ્રોજેક્ટ આવે તો એક એવી નવી તક ઊભી થાય કે માત્ર નજીવ્યા પૈસા વધારે આપવાથી એમને એક ફિક્સ્ડ અને ખૂબ જ સારા પ્રકારનું ભોજન અવેલેબલ થાય, જે હિતાવહ છે. કેમ કે બહારનું જમી અને હેલ્થ ઇશ્યુઝ થાય એના કરતાં એક વધારે સારી રીતે શુદ્ધ જમવાનું અને હાઇજેનિક પરિસ્થિતિની અંદર જમવાની અંદર વિદ્યાર્થીઓ આગળ આવવું જોઈએ.
એટલે આ પ્રોવાઈડ કોણ કરવાનું હતું?
યુનિવર્સિટીઝ પ્રોવાઈડ કરશે.
નવા પ્રોજેક્ટમાં હાઇજીન રાખવામાં આવે?
વિદ્યાર્થીઓનું એ મેસિંગમાં એવી અત્યારની જૂની પદ્ધતિ હતી કે વિદ્યાર્થી પોતે પોતાની મેસમાં જમવા જાય અને જમીને પછી પોતે ત્યાં રોકડા પૈસા ચૂકવી દે. હવે આ પરિસ્થિતિની અંદર જે કેટરર્સ હોય એ કેટરર્સને સંખ્યાની કોઈ આઈડિયા ન આવે. ક્યારેક વધારે બનાવે, છોકરા ઓછા જમવા જાય, ક્યારેક ઓછી રસોઈ બનાવે, વધારે છોકરા જમવા જાય. ત્યારે વિદ્યાર્થીઓને ક્યાં તો ઠંડુ ખાવું પડે, ક્યાં તો જાય તો જમવાનું મળે કે ન મળે. એટલે આની સામે જે અત્યારે જૂની પદ્ધતિ પ્રમાણે એ લોકો 60 rupees per meal unlimited ચૂકવતા જ હતા, પણ વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળું અને ક્વોલિટી ફૂડ મળે અને એમને કેમ્પસની અંદર જ મળે એ હેતુથી આપણે આ જે સિસ્ટમ છે એ એડોપ્ટ કરી કે જેમાં સવારનો બ્રેકફાસ્ટ વિદ્યાર્થીઓને અનલિમિટેડ મળે, જેની અંદર બે ગરમ નાસ્તાનું પ્રોવિઝન રાખેલું છે. સાંજનું જે ડિનર છે એ ડિનર પણ એને અનલિમિટેડ મળે અને એ ડિનરની અંદર પણ બે વખત એમાં સ્પેશિયલ મેનુ આવે અને એક વખત એમાં ડિલક્સ મેનુ આવે, જેમાં ફરસાણ અને મીઠાઈ આવે. અને આ જે મેનુ છે એ પણ વિદ્યાર્થીઓ પોતે આખું મેનુ તૈયાર કરીને કોન્ટ્રાક્ટરને આપે કે જેથી કરીને વિદ્યાર્થીઓની ચોઈસનું એ જમવાનું કે જે વાનગીઓ એ બનાવે. એટલે આવી વ્યવસ્થા બધી રાખી હતી. કોઈક વિદ્યાર્થીને જેન્યુઇન કારણસર જવાનું થાય હોસ્ટેલમાંથી બહાર અથવા તો કોઈ કોન્ફરન્સમાં કે કોઈક મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જવાનું થાય તો મેસ માટે કટની સિસ્ટમનું પણ પ્રોવિઝન આમાં રાખેલ હતું. અને આ રીતે બધી ઓલરાઉન્ડ વિદ્યાર્થીઓની જે કંઈ ફેસિલિટીઝ છે, સગવડ છે, એ ધ્યાનમાં રાખી અને આખો એક આ પ્રોજેક્ટ લોન્ચ કરવાના હતા કે જેમાં વિદ્યાર્થીઓનું પર ડે લગભગ 80 રૂપિયા, જેની અંદર સવારનો બે ગરમ નાસ્તો અનલિમિટેડ અને સાંજનું જમવાનું અનલિમિટેડ આવી જાય અને આખા વર્ષના એણે એડવાન્સ પેમેન્ટ આપે તો એક ફિક્સ સંખ્યામાં એક રસોઈ તૈયાર થાય, ગુણવત્તાવાળી રસોઈ તૈયાર થાય અને વિદ્યાર્થીઓને સમયસર એમને એમની મેસમાં જમવાનું મળી રહે. આવા એક હેતુસર આપણે આયરું આ આખો નવો એક પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. પણ હવે એની આવો વિદ્યાર્થીઓની જે કંઈ માંગણી છે અને જેમની એમની જે કંઈ ડિમાન્ડ હતી એને ધ્યાનમાં રાખીને હવે જે કંઈ આગળ વ્યવસ્થા નક્કી થશે એ પ્રમાણે હવે હોસ્ટેલમાં વ્યવસ્થા કરવામાં આવશે.
શું તૈયારી, નવી વ્યવસ્થા શું નક્કી કરી?
હાલ.